સુરતના રામપુરા છડા ચોક મસ્જિદ સામે રહેતા અને મૂળ પીરછડી રોડના વતની બ્રિટિશ નાગરિક અકીલ અબ્દુલ્લા નાના બાવા પત્ની હાના અને દીકરી સારા સાથે ઈદ પૂર્વે સુરત આવ્યા હતા. પરિવારને મળવા આવ્યા બાદ તેઓ લંડન જવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં સવાર હતા, ત્યારે અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનામાં ત્રણેયના કરુણ અવસાન થતા સમગ્ર વિસ્તારમાં શોકની કાલીબા છવાઈ જવા પામી હતી. શહેરના રામપુરા છડા ચોક વિસ્તારમાં રહેતા અને મૂળ પીરછડી રોડના વતની બ્રિટિશ નાગરિક અકીલ અબ્દુલ્લા નાના બાવા તેમના પરિવાર સાથે ઈદ પૂર્વે અચાનક સુરત આવ્યા હતા. પરિવારજનો માટે આ મુલાકાત એક મોટી સરપ્રાઇઝ હતી. દુર્ભાગ્યવશ હવે તેમની વિદાય પણ એટલી જ અચાનક અને દુઃખદ બની ગઈ છે. અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનામાં અકીલ, તેમની પત્ની હાના અને દીકરી સારા નાના બાવાનું મોત થયું છે. અકીલ નાના બાવા લંડનમાં વ્યવસાય ધરાવતા હતા. તેઓ પત્ની હાના અને દીકરી સારાની સાથે એર ઇન્ડિયાની ફ્લાઇટ મારફતે લંડન પાછા ફરતા હતા, ત્યારે દુર્ઘટનાગ્રસ્ત વિમાનમાં સવાર હતા. અકીલ નાના બાવા સુરતની જાણીતા નાના બાવા પરિવારના સભ્ય હતા. તેમના પિતા અબ્દુલ નાના બાવાના ત્રણ પુત્રો બ્રિટનમાં વસવાટ કરે છે. તેમનો સંબંધ રામપુરાના સુપ્રસિદ્ધ ઇબ્રાહિમ મસ્જિદ સામે રહેતા પરિવાર સાથે છે. તેમને મળવા માટે જ તેઓ ઈદ પૂર્વે સુરત આવ્યા હતા. સખાવતી નાના બાવા પરિવારના અનવરભાઈ મુલ્લા લોખાત હોસ્પિટલના ટ્રસ્ટી છે, જેઓ ઘટનાથી ઘણા દુઃખી થયા છે. વિમાન દુર્ઘટનામાં એક સાથે ત્રણ જીવ ગુમાવનાર પરિવાર માટે રામપુરા વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પરિવારજનો અને શહેરીજનો માટે આ એક અવિશ્વસનીય અને હૃદય વિદાયક ઘટના છે.
આ આપણે ઊભા છીએ રામપુરા છડાઓલ છે, મસ્જિદ ઇબ્રાહિમની સામે જે મના રેસિડેન્સી તમને દેખાતી હશે અમારી પાછળ, એ બિલ્ડિંગના ટોપ ફ્લોર પર અમારા મોહલ્લાના વડીલ અબ્દુલ્લાભાઈ નાના બાવા રહે છે. એમનો છોકરો ગયા શુક્રવારે ઈદની ઈદનું વેકેશન મનાવવા માટે ઇન્ડિયા આવેલા હતા લંડનથી. એક પછી ગઈકાલે એટલે કે બુધવારે સુરતથી અમદાવાદ માટે એ લોકો એમનું ત્યાં જોબ બિઝનેસ ચાલે છે અખિલભાઈની, એ ત્યાં ગયા, એક દિવસ ત્યાં રોકાયા અને આજે અમદાવાદ ટુ લંડન એમની ફ્લાઇટ હતી. જે ફ્લાઇટ આજે અમદાવાદમાં ક્રેશ થઈ છે એ ફ્લાઇટમાં એઝ અ પેસેન્જર નાના બાવા અખિલ, એમની વાઈફ ને એમની એક છોકરી, નાની છોકરી, એ ત્રણ એઝ અ પેસેન્જર હતા જે પ્લેન ક્રેશ થયું એમાં.
આ કેટલા વર્ષોથી સુરત આવતા હતા અને કેવી રીતે રહેતા હતા અહીંયા?
એકચ્યુઅલી એમના ફાધર જ્યાંથી અહીંયા આવતા હતા ને અહીંયા અહીંયા રહે છે ને લગભગ પંદરેક વર્ષ થયા એમના ફાધરને, ત્યારથી એ વર્ષમાં બે ત્રણ વાર આવતા જ હતા ને બધાની સાથે હળી મળીને રહેતા હતા.
અહીંયા પરિવારમાં કોણ કોણ છે?
એમના ફાધર રહે છે.
એ લોકો અત્યારે અમદાવાદ નીકળ્યા.
એ લોકો હમણાં અમદાવાદમાંથી નીકળી ગયા છે, એક દોઢ કલાક થઈ ગયું. એટલે
કઈ પ્રકારનો માહોલ છે અત્યારે આપણા વિસ્તાર?
હમણાં માહોલ તો બહુ, માહોલની વાત કરીએ તો માહોલ સારો નથી, ખૂબ દુઃખદ માહોલ છે એ કે અમે કહી પણ નહીં શકીએ. ને બીજી વસ્તુ કે હજુ કોઈ ડિટેલ્સ આવી નથી, પેસેન્જર છે એક્સપાયર થઈ ગયા, હજુ જે લિસ્ટ આવી છે એમાં ખાલી પેસેન્જરો કેટલા પ્લેનમાં હતા એ જ લિસ્ટ છે, એની અલાવા કોઈ બીજી લિસ્ટ આવી નથી.